ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે ચોકમાંથી. સાહેબ જો તાર કાઢી છે, તાર ઈવન કોક બાઈકે બધું હશે એટલે તાર કાઢી છે. હજુ તો કામ અડધું કર્યું છે, અડધું બાકી છે. ના લીધું સાહેબ?
તો કટાઈ ગયો.
એવું છે, સારું. સાહેબ જો તાર ખોળી અને બાઈકે બધવા. સાહેબ બાઈક ચાલુ કરી જસી, હવે બાઈક લઈને પાર્લરે જશી. ચાલુ કરી દક્ષુ એક્ટિવા લઈને જવું, સાહેબ બાઈક લઈને જશી જશી. હજી તો બધું કામ બાકી છે ઘરમાં મારે, અડધું કરીશ અને અડધું બાકી છે. સારું ચલો કરી દઈએ એવું કામ. સાહેબ શી બાઈક ચાલુ થાય કે નહીં થતું ખબર નહીં. હવે મથિયા મારી છે, હવે હું કરીશ એ તો બહુ મને ખબર નહીં. ચલો બપોરનો વાગી ગયો છે પોણો એક, હજુ તો રસોઈ કરવાની તો બાકી છે. જો શાક લાયા હતા તે શાક બધું ગોઠવીને હરખું કર્યું નહીં, હજુ તો ફ્રીજમાં નહીં મૂક્યું. આ બધું હમણાં સાબડામાં ભરી દીધું છે, પોતું કરીને હાલે જાય છે. તો પંખા ચાલુ, પંખા બંધ કરો, બિલ આવે છે મોટું. હજુ તો રસોઈ કરવાની તો બાકી છે. હાલ જ બધું કામ પત્યું, હવાનું નાસ્તાનું ને હવાનું કામ પત્યું. હવે રસોઈ પૂણો એક થઈ ગયો છે, રસોઈ કરવાની બાકી છે, એટલે રસોઈ કરી દઈએ. આજ તો શાક રોટલી જ કરાય કરવી છે, દાળ ભાતને હું નહીં બનાવું. મને જો વાસણ તો પોજરું ભરી, મારે તો રોજ આટલો વાસણ હોય છે, ગમે એમ ઘસી પુષ્પાબેન. હશે તાણે અડો ફટફટ શાક રોટલી કરી દઈએ એટલે પેલા ખાવાવાળા બધા આવશે. આપણે એ ખવાય કે તો ખાવાવાળા આવી જશે, એટલે બનાવી દઈએ ખાવાનું. બીજું તો કોઈ છે નહીં અત્યારે હાલ તો કશું છે નહીં નવીનતામાં. હવે આગળ આગળ જોવો શું થાય છે એ તો ખબર નહીં. દાડાનું રોજ ઉઠીએ ત્યારથી એ જ કામ ને એ જ બધું, એના એ કોઈ નવીનતા નહીં હોતી. રવિવારના દાળ થોડી રાહત હોય છે. રવિવારના દાળ ખાલી કેટલું હોય ખબર, નાસ્તો ના બનાવવાનો હોય બસ સવારે, બાકી તો બધું કોમ એના એ જ હોય છે. એટલે હવે હેડો રસોઈ કરી દઈએ, બીજું કશું કેવું નહીં એવું. બપોરના ખાવામાં છે બાજરીના રોટલા, મિક્સ શાક, આ એક રોટલો ચડશે, ત્રણ રોટલા કર્યા. અને કોણ આવ્યું? કોણ આવ્યું?
મી.
આવો ભાઈ.
કમિંગ. હાય, કા બનાવી?
હા, શાકના રોટલા.
કોઈ ખારું બનાવતો નહીં આવતું તને?
ના, મને કશું જ, મને રોત જ આવડે, મને રોત જ નહીં આવડતું.
તા.
મોહન
છસો ફોલોવર થઈ ગયા.
એવું? કોંગ્રેચ્યુલેશન મોહન.
Congratulation.
તારે thank you બોલાય.
Thank you, sorry, thank you.
થઈ ગયા?
છસો.
સસો થઈ ગયા?
છસો. હા.
મારા હમ.
તમારા આમ થઈ ગયા.
આહા, કોંગ્રેચ્યુલેશન.
ખાલી છસો માં હું કોંગ્રેસ.
બપોરના વાગી ગયા છે હવા બે. હજુ સાહેબ આવ્યા નહીં ખાવા, હજુ તો ક્યારે આવે ખબર નહીં. અને હું પોતું કરીને હવે આગળ જાઉં છું પાછળથી. હવે સાહેબ આવતા જશે ખાવા. ચલો, એટલે કે સાહેબની રાહ જોઈએ, હવે આવતા જશે. જો સાહેબની તો હું વાત જ કરું ને એટલામાં તો આવીએ જ સાહેબ. બસ, હજુ તો હાલ જ વાત જ કરું છું અને આવીએ જ્યાં. હું હાલ જ વાત જ કરતી હતી હજુ સાહેબ આવ્યા નહીં ખાવા, અને એવા જ તમે આવી ગયા. કેવું છે?
યાદ યાદ કર્યા ને પધાર્યા.
હા, હો હો વરસ જીવવાના.
ઓ બાપરે, હો વરસ!
હો,
સરસ સરસ.
જીવો જીવો, અમારા માટે તમારે જીવવાનું છે.
તમે હો વરસ જીવવાના હો?
ખબર નહીં હોય તો મને
તો ભાઈ જાણો,
સાહેબની વાતો એટલે તો
તમે હો વરસ જીવતો હોય તો હું જીવું. ભગવાન જીવે.
પણ તમારા ને મારામાં તો બહુ ફેર નહીં, એટલે મારો હો વરસ જીવે તો.
તારા પંચ્યાસી, તારા પંચ્યાસી તો જીવવું પડે ને.
સારું સારું. જો હજુ પોતું હુકવાણી નહીં, હજુ તો પોતું કરી છે, હુકવાણી નહીં.
આપણે સાલ નક્કી કરી દઈએ. મને પોહેટ થઈ પોત્રી.
સોદના વાગી ગયા છે પોણા સો. ચા પી લીધો, વાસણ બાસણ ધોઈ કાઢ્યા. જો આ ઢગલો પડ્યો છે વાળવાનો, ઢગલો વાળી કાઢીએ, પછી બગીચામાં જઈએ, એક ઓટો મારી આવીએ બગીચામાં જઈ, અને આ વાળવાનો બાકી સાથે વાળી દઈએ. પહેલાં જઈએ બગીચામાં. પૂણા સો તો થઈ જ જાય. હું બપોરે કેવું થયું ખબર? સાહેબ આવ્યા પછી ખાધું, પછી એમના એક ભાઈ બંધ આવ્યા, તે બેઠા બેઠા તે સાડા ત્રણ પૂણા ચાર થઈ ગયા. પછી પૂણા ચાર વાગે રાઈ ગયા ભાઈ. પછી થોડી વાર ઊંઘ્યો અને ઊંઘીને પાંચ વાગે ઉઠ્યો, ઉઠીને ચા બનાવીને ચા પી દઈને વાસણ પડે તો બપોરના ગોઠવવાના ને એ બધા ગોઠવ્યાનું, કપડાં લીધો અને બધું કરી દુસા બુસા ઉઠીને ઊંઘ્યો તો તે વાળીને મૂક્યો. અને હવે પૂણા છ તો થઈ ગયા. હવે બગીચામાં થોડી વાર ઓટો મારી આવું અને પછી આવીને કપડાને એવું હંકેલું. પહેલાં ચાલો બગીચામાં મળું તમને. એટલે આપણે આવી ગયા બગીચામાં. હવે બધું વનસ્પતિ જોઈએ, બધું જોઈએ ને ફરીએ એટલે આમ દિલ ખુશ થઈ જશે. પછી એક રાઉન્ડ મારી દઈએ. બધા છોકરા રોજ રમતા જ હોય ને, બધા છોકરા રોજ રમતા જ હોય છે.
અને તો કૂતરો બેઠ્યો છે. અમુક તો પતંગ ચગાવી છે, અમુક છોકરા તો બગીચામાં આવીને પતંગ ચગાવી છે બધા. રમ અમુક રમી, અમુક પતંગ ચગાવીને એવું બધું ચાલે છે બગીચામાં. જો સરસ મજાનું ગમી જાય એવું છે બધું. છોકરા રમતા જ હોય એટલે ગમે બધા. ચલો, એક રાઉન્ડ પૂરો થવા આવ્યો, કમ્પ્લીટ એક રાઉન્ડ થઈ ગયો અમારો. હવે થોડી વાર તો બોકડા પર બેસીએ, પછી ઇસ્ત્રીવાળા કપડાં લે તે ઇસ્ત્રીવાળા કપડાં લઈને ઘરે જઈએ. એક જ રાઉન્ડ મારવા તો ભાવ ઘેર હજુ કપડાને એવું હંકેલવાનું બાકી છે ને, તે હંકેલ દઈએ અને પછી હવે ઘેર જઈએ કપડાં ઇસ્ત્રીવાળો લઈને. ગયા અમે ઘરે, ઓટો મારીને બગીચાનો એક ઓટો માર્યો. પછી એ પેલું શું કહેવાય, ઇસ્ત્રીવાળાને તો જઈ, ઇસ્ત્રીવાળાને તો એ કપડાં ઇસ્ત્રી કરવા આલ્યા તો કાલે હું નથી જઈ, પણ સાહેબ હાલવા જતા, પણ કરો નહીં ઇસ્ત્રી, એ કે હવે કાલે લઈ જજે. તે પાછું હવે કાલે જવું પડશે. કાલે ફરી વાર ઇસ્ત્રીવાળાને તો જઈશું, બગીચામાં ઓટો મારીશું, વખત જઈ આવીશું. એટલે હવે ઓટો મારીને આવ્યા છીએ ને હવે કપડાં હંકેલવાના છે, તે હંકેલ દઈએ. જેટલા હવા સો તો થઈ ગયા. એ કપડાં હંકેલીને થોડી વાર બહાર બેસીશું, ઓટોમાં પેલા આજુબાજુવાળા જોડે થોડી વાતો કરીશું, પછી રસોઈ કરવાનો ટાઈમ થઈ જશે એટલે રસોઈ કરીશું. એટલે સારું, ચલો પહેલાં કપડાં હંકેલ દઈએ, નકર પછી સાહેબ આવશે તો બખાડો કરશે કે આખો દાડો બેસી રહ્યા બધા જોડે. એના કરતાં મને પહેલાં કપડાં હંકેલ દેવા દે. સારું ચલો, મસ્તી મજાક તો ચાલ્યા કરે. રાતના વાગી ગયા છે સાડા આઠ, પોણા નવ. હજુ તમારે ભાખરી કરવાની બાકી છે. જો લોટ બાંધીને મૂક્યો છે, એક બાજુ વઘારેલી ખીચડી બનાવી અને ભાખરી કરવાની છે. બપોરનું શાક પડ્યું છે ખાસું બધું, એટલે શાક કશું કરવું નહીં, વઘારેલી ખીચડી જ બનાવી છે. પોણા નવ થઈ ગયા છે એટલે હવે રસોઈ તો ભાખરી એકલી કરી દઉં. હજુ પેલા બધા આવ્યા નહીં કોઈ. વન વગડામાં સોનબાઈ એકલો જ છીએ આખા ઘરમાં. ફર્યા કરીએ છીએ, ઓટા માર્યા કરીએ છીએ અને કામ કર્યા કરીએ છીએ અને રસોઈ કરી દઈએ. હવે ભાખરી કરવાની બાકી છે. બીજું તો કશું કહેવું નહીં. બીજું તો શું કહું, રસ ભાખરી કરી દઈએ, આવશે હવે. દક્ષુ આવીને હાલ જ જતો રહ્યો. હવે બધું પાર્લરને બંધ કરીને આવતા જશે એ લોકો, એટલે કે હું ભાખરી કરી દઉં. કેટલી વખત ભાખરી ભાખરી બોલી હું. સારું ચલો,
પા
ચાલુ થઈ ગયું છે. જો આવતા ને આવતા મારા ઘરમાં ખળભળાટ ચાલુ થઈ ગયો ને. બધા છે ટોપા ટોપા પહેરી પહેરીને આવી જાય બધા, ઠંડીનો ઠરી જાય.
અરે મેગીનો ઓર્ડર નહીં
વાતો કર્યું. પીન નવરો થઈ ગયો. જો સાહેબ મોહને ઊંઘી ગયા, સાહેબે ઊંઘી ગયા. સાહેબ તો ઊંઘ્યા નહીં, સાહેબ તો હજુ તો મુખવાસ ખોય છે. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.